બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતની એક શાળા દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતની અડાજણ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા રાત્રિ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાંજે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી સેલ્ફ સ્ટડી કરે છે, જ્યાં તેઓ ગ્રુપમાં સ્ટડી કરી રહ્યા છે અને ત્યાં એક બે શિક્ષકો પણ હોય છે જે બાળકો પર ધ્યાન આપે છે અને બાળકોને કોઈ ડાઉટ હોય તો તે સોલ્વ કરી આપે છે. શાળાનો ઉપદેશ ફક્ત એટલો જ છે કે વિદ્યાર્થીઓ ગ્રુપમાં બેસીને સારી રીતે સ્ટડી કરી શકે અને ઘરે જે સમય બગાડે છે એ ના બગાડે અને સાથે પરીક્ષામાં સારા માર્ક્સ લાવી શકે. ત્યારે શાળાના નિર્ણયથી વાલીઓ પણ ખૂબ ખુશ છે.
ચાલો.
નામ?
મારું નામ પલ્લવી બારોટ છે. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આચાર્ય તરીકેની ભૂમિકા અદા કરું છું. અમારી શાળામાં 17 ફેબ્રુઆરીથી રાત્રિ શાળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સાંજે 6:30થી 10 કલાક દરમિયાન શાળામાં આવીને તેમના સમય અનુસાર, એમના ટાઈમટેબલ અનુસાર જે તે વિષયનું વાંચન કરતા હોય છે. અને એ વાંચન દરમિયાન જો એમને કોઈ ડાઉટ્સ ફેસ કરવાનો થાય છે, જો શિક્ષક તે સમય દરમિયાન એમના વિષય શિક્ષક જો અવેલેબલ હોય તેમની ક્વેરી સોલ્વ કરતા હોય છે, અને જો એમના વિષય શિક્ષક અવેલેબલ ના હોય તો નેક્સ્ટ ડે મોર્નિંગમાં 7થી 10 અમારા બાળકો પેપર પ્રેક્ટિસ માટે બી આવતા હોય છે. તો ત્યારબાદ 10 વાગ્યા પછી તેમની ક્વેરી સોલ્વ કરવામાં આવે છે.
અને ખાસ કરીને રાત્રિ વર્ગો શરૂ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓનો કઈ રીતનો ઉત્સાહ અને કઈ રીતનું એ લોકોનું સ્ટડીમાં ફોકસ કરી શકે છે?
આ રાત્રિ વર્ગોનો રિસ્પોન્ડ અમને ઘણો પોઝિટિવ મળ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓ ઘણા ફોકસ સાથે કામ કરી રહ્યા છે અને એમને જે વિચાર્યું હતું, વિદ્યાર્થીઓ પોતે બી જે વિચાર્યું હતું એના કરતાં વધારે વંચાઈ જાય છે એમનું, કારણ કે વિધાઉટ એની ડિસ્ટર્બન્સ એક સારું ભાવાવરણ આપવાનો પ્રયત્ન અમે કર્યો છે.
અને શાળાનું રિઝલ્ટ કેટલું આવશે, શું આશા છે તમને?
અમને પૂરી આશા છે કે 100% પરિણામ અમારી શાળાનું આવશે અને એની માટે અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો દરેક જણ કટિબદ્ધ છે અત્યારે.